એક ઉમદા સેવાકીય કાર્ય કરતા આઈ શ્રી સોનલ ગૌશાળા ટ્રસ્ટના સભ્યો દ્વારા આજરોજ ફુલવાડીના જાહેર રોડ પર છેલ્લા 10-12 દિવસથી ના તંદુરસ્ત તબિયતના કારણે રોડ ઉપર પડી ગયેલ વજુભાઈને તાત્કાલિક સારવાર અર્થે 108 બોલાવી દવાખાને સારવાર કરવા માટે લાવેલ હતા. આ કાર્યની અંદર આઈ શ્રી સોનલ ગૌશાળા ટ્રસ્ટના શ્રી ચંદ્રકાંતભાઈ સોલંકી તથા અનિરુદ્ધભાઈ ધાધલ તેમજ સેવાભાવથી શ્રી પ્રતાપભાઈ ખાચર તથા ભગીભાઈ ખાચર અને મોહનભાઈ આહિર તેમજ સેવાભાવી મિત્રો દ્વારા તેઓને 108 દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગઢડાની અંદર સારવાર આપવા માટે પહોંચાડવામાં આવ્યા હતા. આવા સેવાકીય કાર્યો કરતા રહે તેવી દરેક મિત્રોને હૃદયથી શુભકામના. જય જગન્નાથ.